કોટડા સાંગાણી તાલુકાનું શાપર ગામ પંચાયત દ્વારા ડસ્ટબિન વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. શાપર વેરાવળમાં શાપર ગામ પંચાયત કચેરી દ્વારા શાપરના રહેણાંક વિસ્તારના લોકોને તથા દુકાનો માટે ચાલુ વર્ષના વેરા ભરેલ મિલકત ધારકોને ડસ્ટબિન વિતરણ કાર્યક્રમનો શુભ પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ વિતરણ પ્રસંગે શાપર ગામ પંચાયતના સરપંચ શ્રી જયેશભાઈ કાકડિયા તથા ઉપસરપંચ ધર્મેશભાઈ ટીલાળા તથા તલાટી મંત્રી અંકિતભાઈ, ગામ પંચાયત સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે સરપંચશ્રી દ્વારા ગામના લોકોને સૂકો કચરો તથા ભીનો કચરો માટે અલગ અલગ આપેલી ડસ્ટબિન મુજબ જ કચરો એકઠો કરવો તથા ગામજનોને સ્વચ્છતા જાળવવા માટે અપીલ કરી હતી. રિપોર્ટર કેતન કતબા, શાપર વેરાવળ.
આજરોજ શાપર ગામે શાપર ગ્રામ પંચાયત ખાતે શાપર ગ્રામવાસીઓને રહેણાંક વિસ્તાર અને કોમર્શિયલ વિસ્તારમાં વિનામૂલ્યે ડસ્ટબિન વિતરણનું આયોજન કરેલ છે. આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સૂત્ર છે કે ક્લીન ઇન્ડિયા, ગ્રીન ઇન્ડિયા. જ્યારે આપણે બધાને ખબર છે કે સ્વચ્છતા એ જાળવણી આરોગ્ય માટે કેટલી બધી મહત્ત્વની બાબત છે. આપણે છેલ્લા દિવસોમાં જોયું છે કે સતત ને સતત ડેન્ગ્યુના કેસ ખૂબ પ્રમાણમાં વધ્યા હતા. આની પાછળ ક્યાંક ને ક્યાંક આપણી આજુબાજુમાં જમા થતો કચરો કારણભૂત હોય છે. ત્યારે આવી બધી સમસ્યાઓને ધ્યાને રાખી અને ગ્રામ પંચાયત દ્વારા જે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટનો પ્લાન શાપર ગ્રામ પંચાયત ખાતે સ્થપાવાનો છે, ત્યારે સૂકો કચરો અને ભીનો કચરો એ બંને કચરો અલગ અલગ એને બંનેનું કલેક્શન થાય, જેથી કરી અને એની સેગ્રીગેશનની પ્રક્રિયા કરવામાં સરળતા રહે. અને જે કચરો દરેક ગ્રામ પંચાયત હોય કે નગરપાલિકા માટે એક અડચણરૂપ બાબત છે, જેની પાછળ ઘણો બધો ખર્ચો કરવો પડતો હોય છે. આપણે ભૂત હમણાં થોડા દિવસો પહેલાં રાજકોટ મહાનગરપાલિકાનું એક સમાચાર વાંચ્યા કે લગભગ અગિયારસો કરોડના ખર્ચે એ ઘન કચરા નિકાલ માટેને ટેન્ડરની વ્યવસ્થા કરવાની છે, જે કોર્પોરેશનનું સૌથી મોટું કોઈ બજેટ હતું. તો આવી બાબતને અમે ગ્રામ પંચાયત નહીં કે એની માટે કોઈ પણ જાતનો બોજો પડે, પણ એમાંથી પ્રોફિટેબલ એક જાતનો બિઝનેસ થઈ શકે એવી સેગ્રીગેશનની પ્રક્રિયા કરી અને જૈવિક ખાતર અને ઘન કચરામાંથી જે પાછું રીપ્રોસેસિંગ કરી અને ઉપયોગમાં આવી શકે એના માટે થઈ અને જે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટનો પ્લાન કરી છે, તો એના માટે શાપર ગ્રામ પંચાયત ખાતે વિનામૂલ્યે ડસ્ટબિનનું વિતરણનું આજથી કાર્યક્રમ ચાલુ કરેલો છે. મારો શાપર ગામના દરેક રહેવાસીઓ અને દુકાનધારકોને નમ્ર વિનંતી છે કે આપ પોતે જે ગ્રામ પંચાયતનો છેલ્લો વેરો ભરેલો હોય એ વેરા પોઈન્ટ લઈ અને આવશો એટલે આપને સારામાં સારી ક્વોલિટીની બે ડસ્ટબિન, એક ભીના કચરાની અને એક સૂકા કચરાની બે ડસ્ટબિન વિનામૂલ્યે આપવામાં આવશે. જે કચરો આપની ઘરેથી દરરોજ સવારમાં કલેક્ટ કરી અને અમારી ડમ્પિંગ સાઇટ ઉપર પહોંચાડવામાં આવશે. તો આ વિસ્તારના રહેવાસીઓને ફરીથી નમ્ર શાપર ગ્રામ પંચાયત વતી નમ્ર અરજ છે કે આપ પોતે અહીંથી ડસ્ટબિનનું કલેક્શન કરી અને આ જે પ્રક્રિયા કરવાની છે ઘનકચરા નિકાલની, સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની, કે જેના લીધે આપણને રોગચાળામાં ઘણો બધો ફાયદો થાય, એમાં મદદરૂપ થાવ એવી નમ્ર અરજ સાથે જય હિન્દ, જય ભારત.